ઘોઘાના સારવદર ગામે વાડી વિસ્તારમાં રહેતી સોનલબેન અશોકભાઈ ચુડાસમા નામની અગિયાર વર્ષની માસૂમ બાળકી ઘર પાસે રમતા રમતા બાજુમાં આવેલ નહેરમાં પડી જતા પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. આ બનાવની જાણ થતાં તાલુકા વિકાસ અધિકારી, પોલીસ મામલતદાર સહિતના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા મોડી રાત સુધી શોધખોળ કરવા છતાં સફળતા મળી ન હતી. સાંજના સમયે અંધારું થઈ જતા શોધખોળ કરવામાં મુશ્કેલી જણાતી હતી. આખરે આજે સવારથી શોધખોળ હાથ કરવામાં આવી અને તણસા ગામના ત્રણ નાળા પાસેથી માસૂમ બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો.
ધીરે ધીરે હાલતા જઈએ એમ, બીજું હું આપણે છે ને વેણે વેણે નીકળી જઈએ આમ. આ ક્યાં નીકળાય આમ?
આપણે ઠેઠ તણસા નીકળશું છે બેનથી.
પણ ભલે તણસા તો હોય, આપણે તો નીકળ્યા વગર છૂટકો જ નથી. આ તો સરપંચ આ રહ્યા.
ઓલા.
અહીંયા હાવ સામે જ આવી.
વરસાદે એટલો શરૂ.